છોટાઉદેપુર જિલ્લાનું માલુ ગામ કે જે ગામ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. એક ભાગમાં જૂનું ગામ વસ્યું છે તો બે ભાગમાં નર્મદા વિસ્થાપિતોને વસાવવામાં આવ્યા છે. આ ગામની કરુણ કથની એ ગણી શકાય કે સત્તાવીસ વર્ષોથી ગામના લોકો પીવાના પાણીને લઈને મુશ્કેલી વેઠી રહ્યા છે. આ ગામમાં ગણ્યા ગાંઠિયા ચાર બોર છે કે જે બોરમાંથી પાણી પણ મળી નથી રહ્યું. પીવાના પાણી માટે સંપ અને ટાંકી તંત્ર એ બનાવવી તો છે, પણ તેના પર લગાવેલા નળને જોતા જ લાગશે કે વર્ષોથી તેનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ગામથી સાત કિલોમીટર દૂર આવેલા ગોલા ગામડી ગામેથી ટેન્કર દ્વારા પાણી લાવવામાં આવે છે અને ટેન્કર આવતાથી લોકોમાં દોડાદોડ થાય છે અને મહિલાઓની પડાપડી થાય છે. ટેન્કરમાં આવેલું પાણી જે વહેલું આવે તેને મળે છે, છતાં મને નિરાશ થવાનો વારો આવે છે, કેમ કે બીજું ટેન્કર બીજે દિવસે આવે તો ઠીક, નહીં તો ત્રીજા દિવસે પણ આવે છે.
હું પાંચમા ધોરણમાં ભણું છું. હું પરીક્ષા આપવા જાઉં છું અને મેં પરીક્ષા આપીને પછી ઘરે જઈ, પછી મારી મમ્મીએ મને કીધું કે પાણી લેવા જઈએ, તો પછી મેં ઘરેથી પાણી ખેતર લઈ જાઉં છું.
અમારો તો રહેવા પાણી જબરું હતું. અમે ઉઠાડી મૂક્યા એટલે અમારે પાણી જોઈએ. અમારા છોકરા કા પાણી પીવા જાય? અમે નાવા ધોવા પાણી કા મળે? અને અમારે મજૂરે જઈને આવીને પાણી જોઈએ તો પાણી કોથી મળે અમને?
આ ટેન્કર આવે છે તો પાણી પૂરું નહીં થતું?
ટેન્કર આવે તો બપોરે આવે તો કોઈ મળે ના મળે. શું કરવાના અમે?
એમાં પાણી પૂરતું થતું નથી રહી?
પડતું થતું નહીં. પાણી જોઈએ અમને નાવા ધોવા.
શું શું
માલુ ગામના બીજા વિસ્તારમાં તો ટેન્કર દ્વારા પાણી આપવાની વ્યવસ્થા પણ નથી. આ લોકો અહીંથી પસાર થતી જૂની લાઈન ઊંડા ખાડા કરીને તપેલા કે તગરા મૂકીને રાખે છે. જો આ લાઈનમાંથી પાણી પસાર થાય તો ટીપુ ટીપુ પાણી મળે છે. કેટલાક વખત તો મૂકેલા આ સાધન બે દિવસે પણ ભરાતા નથી.
સાહેબ, અત્યારે અમારે અહીંયા પાણીનો ટાંકાની વ્યવસ્થા નથી કે કોઈ હેડપંપની વ્યવસ્થા નથી. હેડપંપો આવીને સરકારશ્રીને અમે એટલી અરજ કરીએ કે અમે તમે રૂબરૂ તપાસ કરીને જોઈ શકો. કંઈ ખિસ્સાની વાત નથી કે પેટીની વાત નથી કે હંતાડી દેશે લોકો. આ વરસાદની અંદર કેટલી તકલીફો છે એ માનવીઓ સારું છે સાહેબ કે આ જંગલ વિસ્તારના માનવી છે અને ત્યાં સિટીના હોય તો રોજના હળગાવવા પડે. તડકો ને તાવર આવ્યા ત્યાંથી ના મળે પાણી, ના મળે નાહવાનું, ના મળે ધોવાનું, કે અરે ધોવાનું તો મૂવું ઉભારાવાળા ઊંઘી રહ્યા પણ પીવાનું નથી. અને સાહેબ કારણસર કશું બીજું તો બીજું, પણ સવારે સાહેબ ટટ્ટી જવા લોટો પાણીના દળે ઠકરા ધોવા. હા, આવી પરિસ્થિતિ છે હવે અમારી વસાહતની અંદર. કોઈ સાહેબ જોયેલું નથી.
શું નામ? તો આ ટેન્કર આવે તો છે.
અરે સાહેબ, એક જ ટેન્કર, પબ્લિક હજાર પંદરસો બે હજાર પબ્લિક ક્યાંથી એક ટેન્કરે પૂરું થાય? લોટી લોટી નહીં ભાગ આવતી.
શું નામ તમારું?
ગામમાં આવેલી પ્રાથમિક શાળાની વાત કરીએ તો નર્મદા પ્રાથમિક શાળામાં એકસો દસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જો કે બાળકો માટે પાણીની વ્યવસ્થા પણ નથી અને અહીંના બાળકો માટે શૌચાલયોમાં પાણીની સુવિધા પણ નથી. પ્રિન્સિપાલની વાત માનીએ તો અહીં આવતા બાળકો ઘરેથી એક બોટલ પાણી લઈને આવે છે, જે પૂરતું નથી અને ઉનાળાના સમયમાં બાળકોને પીવાના પાણીને લઈ ખાસ મુશ્કેલી ઊભી થાય છે.
જેને લઈને શિક્ષણ પર પણ અસર થાય છે.
શાળામાં ટોટલ એકસો ને પાંચ બાળકો અભ્યાસ કરે છે અને ચાર શિક્ષકો ફરજ બજાવે છે. સાડા દસથી પાંચ દરમિયાન ફરજ બજાવવાની હોય, પાણી ખૂબ જ જરૂરી વસ્તુ છે, પરંતુ અમારી શાળાની અંદર અગાઉ બોરિંગ હતું, પરંતુ તે પાણી પીવા લાયક ન હતું, ગટરની વાસ આવતી હતી, જેથી એ પાણી અમે બાળકોને પીવા માટેની ના પાડી હતી અને એ પાણી દ્વારા બાળકોને સ્કિનની એલર્જીઓ પણ થવાની સંભાવના હોય, એ પાણી પીવા માટે લાયક નથી તેવું જાહેર કરી અમે બાળકોને પીવા દેતા ન હતા. અને એ પાણી પણ હાલમાં છેલ્લા ત્રીસ દિવસથી બ્લોક થઈ ગયું છે, જેથી વૃક્ષોને પણ પાણી પૂરું પાડી શકતા નથી. બાળકો પીવા માટે પોતાના ઘરેથી એક એક લીટરની બોટલ લઈને અહીંયા આગળ પાણી લઈને આવે છે અને પૂરા દિવસ દરમિયાન તે લોકો એક લીટર પાણીથી પૂરું ના પાડી શકે, જેથી વારંવાર એ લોકોને રિસેસમાં પણ અમારે રજા આપવી પડે છે. મધ્યાહન ભોજનમાં પણ પાણીનો ઉપયોગ કરવા માટે માલુ ગામમાંથી પાણી લાવવા જવું પડે છે, જેથી કરીને બાળકોનું શિક્ષણ જોખમાય છે અને બાળકોને વારંવાર રજા આપવાથી બાળકોનું શિક્ષણ પણ બગડે છે. ગામમાં પણ પાણી પૂરું પડતું નથી. ગામમાં ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે, જેથી દરેક વ્યક્તિને પૂરેપૂરું પાણી મળી ન રહેતું હોવાથી ગામમાં પણ વારંવાર પ્રશ્નો રજૂ થાય છે. અમારી શાળાની અંદર જેટલા બાળકો આવે છે એ તમામ બાળકોને પીવાના પાણીની સુવિધા ન હોવાથી એ લોકોનું ભાવિ જોખમાય તેમ છે અને વારંવાર નિગમમાં રજૂઆત કરવા છતાં છેલ્લા ત્રીસ દિવસથી પણ અમને પાણીની કોઈપણ સુવિધા મળેલ નથી.
કમિશનર સાહેબને પણ અમુક વખતે રજૂઆતો કરેલી છે, અમુક વખત લિખિત રજૂઆતો કરી છે અને પાણીનો પ્રોબ્લેમ ખાસ અહીંયા રહ્યો છે. લોકોને પીવાનું પાણી મળતું નથી.
અત્યારે કઈ
અત્યારે હાલમાં તો માલુ માલુમાંથી આવે છે, પણ એ પીવાલાયક પાણી નથી અને અમે બધા હેડપંપમાંથી લાવીએ છીએ માલુ એક કિલોમીટર દૂરથી બાઇક ઉપર.
આજે ટેન્કર.
છે તે એક કામચલાઉ ધોરણે આ રોડની આ સાઈડના અસરગ્રસ્તોનો છે, એમને પેલું એક પીવાના પાણીની એક અજય સરપંચની લાઇનમાંથી આવતું હતું, એ સતંદર બંધ થયું છે, એટલે એ લોકોએ ઘણી રજૂઆતો કરી, એટલે એક ટેન્કર હાલમાં અહીંયા આવે છે પીવાનું અને એ લોકો એમના માટે અલગ છે. જ્યારે અમારી બાજુ તો અમે તો બધા માલુમાંથી લઈ આવીએ છીએ પાણી, એક કિલોમીટર દૂર હેડપંપમાંથી.
ગામ લોકોએ તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અસર થતી નથી અને વિસ્થાપિતોનું એવું કહેવું છે કે જ્યારે અમને અહીં વિસ્થાપિત કરવામાં આવ્યા હતા ત્યારે એમને પૂરી સુવિધા આપવાનો વાયદો કર્યો હતો, પણ આજે સત્તાવીસ વર્ષ થવા છતાં પણ અમને પાણી જેવી સુવિધાથી વંચિત રાખવામાં આવ્યા છે. પાણી એ જ જીવન છે, પણ પાણી વગર માણસ અધૂરો છે. આ વાતને તંત્ર ક્યારે ધ્યાન પર લેશે એ જોવું રહ્યું. અલારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.